Audio Jungle.
સમગ્ર મહેસાણા જિલ્લામાં મોખરાનું સ્થાન ધરાવતી એવી વિસનગર શહેરની શ્રી સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના પંચ્યાસી કરતાં વધારે બાળકોએ ઉત્સાહપૂર્વક શિક્ષક તરીકે ફરજ બજાવીને શિક્ષણનો અનુભવ લીધો હતો. આજના સમયમાં દરેક સમાજમાં વાલીઓ પોતાના બાળકોને પહેલાં ડૉક્ટર અને બીજો નંબરે શિક્ષક બનાવવા માટેની ઈચ્છા રાખતા હોય છે, જ્યારે એક શિક્ષક સારા સમાજનું નિર્માણ કરે છે. આજના સમયમાં બાળકો પોતાનો મોટાભાગનો સમય શિક્ષક સાથે વિતાવે છે, ત્યારે બાળકની જિજ્ઞાસા વૃત્તિ સંતોષવી એ શિક્ષકોનું દાયિત્વ બને છે. એક શિક્ષક એ શિક્ષણની સાથે સાથે બાળકોને નૈતિક મૂલ્યોનું શિક્ષણ આપી ઉત્તમ નાગરિકનું પણ ઘડતર કરે છે. સમાજ અને રાષ્ટ્ર નિર્માણમાં શિક્ષક અને શિક્ષણની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ રહેલી છે. ત્યારે આજે શહેરની સહજાનંદ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક શિક્ષક દિનની ઉજવણી નિમિત્તે દરરોજ અભ્યાસ કરતા કરતા જે અનુભવ લીધો હતો તે આજે એક દિવસ માટે શિક્ષિકા કે શિક્ષક બનીને આનંદ ઉઠાવ્યો હતો, જેમાં શાળાના પ્રિન્સિપાલ શ્રી ભાવિનભાઈ પટેલ અને તમામ શિક્ષિકા બહેનો અને શિક્ષક ભાઈ દ્વારા દરેક બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના દિવસે શાળાના શિક્ષકોએ પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. દર વર્ષે પાંચ સપ્ટેમ્બરના રોજ સમગ્ર ભારતમાં દરેક સ્કૂલ, કોલેજ અને શૈક્ષણિક સંસ્થાઓમાં આપણે શિક્ષક દિન, ટીચર્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવે છે, જેમાં સ્કૂલ અને કોલેજોમાં સ્કૂલના જ વિદ્યાર્થીઓને ટીચર્સ, શિક્ષકની ભૂમિકા આપી અને એમને ક્લાસમાં લેસન લેવા માટે મોકલવામાં આવે છે. એમાં વિદ્યાર્થીઓને ગઈકાલે જે ધોરણ દસમાં ભણે છે એ લોકો શિક્ષકો તરીકે કાર્યરત થઈ શકે અને આજના દિવસે આ ઉમદા કામ કરી શકે તે માટે ગઈકાલે ટીચર્સ દ્વારા અથાગ પ્રયત્નો કરીને તેમને તૈયાર કરવામાં આવ્યા, તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું. અમારી સ્કૂલના ધોરણ દસના આશરે એંસીથી વધારે વિદ્યાર્થીઓ ટીચર્સ બનેલા છે અને એ લોકો ફોર્મલ ડ્રેસ કોડમાં ટીચર્સનો રોલ પ્લે કરવા માટે અને ટીચર્સ ડે સેલિબ્રેશન કરવા માટે શ્રી સહજાનંદ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠના લગભગ બારસો જેટલા વિદ્યાર્થીઓને આજે ધોરણ દસના એંસી ટીચર્સ જે વિદ્યાર્થીઓ બનેલા છે તેમને ટીચર્સનો રોલ પ્લે કરીને, ટીચર્સ બનીને પોતે પણ એક સંવેદનશીલ મહત્વ કે જે ટીચર્સનું જે સમાજમાં એક આગવું મહત્વ છે એ બાળકો સમજી ચૂક્યા છે અને એ બાળકો આ ટીચર્સ ડેના દિવસે જે આપણે દર વર્ષે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જે એક સર્વ અથવા સર્વોત્તમ શિક્ષક તરીકે આપણા દેશના એક ઘડવૈયા છે, બરાબર, અને જેના યાદમાં, જેમના જન્મદિવસની યાદમાં સમગ્ર ભારત વર્ષમાં આપણે ટીચર્સ ડે ઉજવી રહ્યા છીએ, તે ટીચર્સ ડે અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ આનંદ અને ઉલ્લાસ સાથે આજે ભવ્ય ઉજવણી કરી છે. આપ સહજાનંદ સ્કૂલમાં આવેલા છો, આપનું પણ હાર્દિક સ્વાગત કરું છું અને આ દિવસ માટે આપણા દેશના જે મહાન જે વ્યક્તિઓ જે છે એમાંના એક સર્વપલ્લી રાધાકૃષ્ણન કે જેના યાદમાં આપણે આ ઉજવી રહ્યા છીએ, તેમનું પણ દિલથી શુક્રિયા કરું છું કે જેમને આપણા ટીચર્સને અને આપણા યુવાનોને એક સાચો રાહ બતાવી આપણા દેશનું ગૌરવ લઈ શકાય અને પ્રગતિ કરી શકે તે માટે સર્વોત્તમ કામગીરી કરેલી છે. જય હિન્દ, જય ભારત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.